ભીલડી પોલીસ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે રાજ્યભરમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. અખંડ ભારતના શિલ્પી અને રાષ્ટ્રીય એકતાના પ્રણેતા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે ભીલડી પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પીઆઈ શ્રી ડીબી પટેલે ઉપસ્થિત રહીને સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાષ્ટ્રની એકતાના પ્રણેતા પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પી હતી. દોડમાં ભીલડી શહેર સહિત આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ, નાગરિકો, યુવક યુવતીઓ, કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે સૌએ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. રિપોર્ટ કેતન વસૈયા, LTV Gujarat.